નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું મારા નવા એક વ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, તમે જોઈ શકો છો, આવી ગયા છીએ અમે મોટા ઘરે અને અમારા પેકિંગ જોઈને તમને ખબર પડી ગઈ છે, બધાય ઓલમોસ્ટ રેડી છે, સિવાય કે અમારા ભાઈ. જો
આજે ઊંધું થઈ ગયું છે, તમે પેલા થઈ ગયા ને ભાઈ પાછળ.
કાંઈ વાંધો નહીં, હવે આપણે સાંભળવું નહીં પડે.
આનું ઊંધું થયું હોય તો આપણે સાંભળવું પડે.
અમે બધાય રેડી છીએ, બા પણ રેડી છે.
Ready steady go.
શું છે કહેવાનું બા તમને?
હાલો કે પિકનિકમાં બધાય કા?
તમે કહેશો પરાગભાઈ આ બધું શું છે?
One day picnic.
તો તમને જણાવી દઈ કે માણસે જો સારા કર્મો કર્યા હોય ને તો એને સારું સારું એન્જોય કરવા મળે. બધું આઈ છે. તો હવે અમે જે કર્મો કર્યા છે ને એનું ફળ ભોગવવા અમે જાય છીએ એક સરસ મજાના ડેસ્ટિનેશન ઉપર, અને અમે પિકનિક મનાવવા જઈએ છીએ ફૂલ ફેમિલી સાથે. પપ્પા પણ રેડી છે, મમ્મી પણ રેડી છે.
હા,
આવી ગયા છે સાહેબ રેડી થઈને. આમ જો છે ને,
દર્શન થયા. 8 વાર દિવસમાં ખુલે ને 8 વાર બંધ થાય ને શ્રીનાથજી.
આ તો તમે ભાગ્યશાળી છો, વ્લોગ ચાલુ છે અને તરત અમારા બેનના દર્શન થઈ ગયા. આમ જો કેટલી તૈયારી છે,
બેન ભાઈ બે ના એમ કયો.
બેન ભાઈ બેયના દર્શન થઈ ગયા.
હાલો હાલો બેન, મેચિંગ મેચિંગ આજ તો.
એ ઊભી રહી ઉલ્લાસી.
તો પછી ઈ કુર્તી પહેરતા હતા, મેં કીધું બધાને અંશે અંશે મેચિંગ થઈ ગયું.
હા. હાલો, I am ready.
અને જ્યારે પણ આ સમાજમાં હાથી પોતાની મદમસ્ત ચાલ લઈને નીકળે છે ને, ત્યારે સૌથી વધારે પ્રોબ્લેમ શ્વાનોને હોય છે. હવે એ હજી સુધી ખબર નથી પડી કે શ્વાનોને શું વાંધો હોય છે હાથી સાથે.
મસ્કરી કરે
આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી વાતચીત. અને આખો દિવસ અમારી સાથે બન્યા રહેજો. એનું કારણ છે કે આજે ખૂબ જ ફૂલ ધમાલ અને ફૂલ મસ્તી થવાની છે. તો અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર ને બા? આવી ગયા છે અમારા ટીમ મેમ્બર, કારણ કે અમે લોકો બે ટીમમાંથી જવાના છીએ, એ ટીમ ને બી ટીમ.
બે ટીમનું પછી ગાડી નહીં આવે નગર.
પટ્ટો નથી એવી રીતના લટકતી
અમારા જેને કહેવાય કે સારથી કહેવાય
સારથી.
એ આવી ગયા છે, જેને તમે બધા ઓળખો છો.
તૈયારી થઈ ગઈ બધી, done.
Done, up to date. ચાલો જીવી લઈએ.
બાય.
હા યશભાઈ, હું નથી આવતી, બાય.
ચાલો, ટીમ એ નીકળી રહી છે. અમારા મેમ્બર બધા આવી ગયા છે. યશભાઈ આવી ગયા.
યસ ભાઈ, આરતી.
પૂજ્ય બા અમારી ભેગા છે અને બેન, અમારા ચાર જણાની ટીમ છે. બા, જય બોલાવી દ્યો.
અંબે માત કી
માત કી
જય.
જય, ભવાની માત કી જય,
જય.
જય.
ગણપતિ પરમેશ્વરની જય.
જય. અમે લોકોએ બે ટીમ શું કામ કરી છે? તો કે એ ટીમમાં જે થાય તે તમને બધું દેખાય, બી ટીમમાં તમે કેવી રીતે જાણી શકો? એના માટેની અમે બે ટીમ બનાવેલી છે કે દરેક વસ્તુ તમને દેખાડી શકીએ અને બતાવી શકીએ.
પછી આ મજૂર હોય ને એને જે ઓલા ગરીબ માણસ હોય ને એમ કે તમારે વીણી હોય તો વીણી.
ચાલો, પહોંચી ગયા છીએ આપણે એમ ફાર્મે.
હા બા, આવી ગઈ. આ છે રાજસ્થાનનું ગઢ.
આ છે અહીંનો એન્ટ્રી વ્યૂ. ગેસ્ટ હાજર છે. ચાલો બા, પહોંચી ગયા.
હા હો, મજાનું સરસ સ્વિમિંગ પુલ છે.
યસ, આ છે સ્વિમિંગ પુલ એરિયા.
હા.
ચાલો, ઓલમોસ્ટ પહોંચી ગયા છીએ આપણે આપણા ડેસ્ટિની ઉપર. આ છે અમારો રૂમ. એકદમ રિલેક્સ થઈ જવાના મૂડમાં લોકો આવી જાય એવો સરસ મજાનો છે. આ છે સિટિંગ એરિયા.
આવો બા, આવો,
હા, જોજો સ્ટેપ્સ.
પધારો.
હા,
બા આવી ગયા છે અને ટીમ બી એટલે કે બીજી ગાડી પણ અમારી આવી ગઈ છે. આનંદભાઈ આગળ ચર્ચા કરે છે, એ લોકો પણ પહોંચી ગયા છે ઓલમોસ્ટ. આ છે અમારો વ્યૂઝ.
સરસ છે જગ્યા, બહુ જ સુંદર, બ્યુટીફુલ.
વાહ, બાઈ ઇંગ્લિશ બોલ્યો એટલે વાત પૂરી. ચાલો, અમે હજી આવ્યા ત્યાં અમારે ત્યાં ગેસ્ટ પણ આવી ગયા. અમારે ત્યાં અમારા ગેસ્ટ આવી ગયા છે.
અરે વાહ, એક વાર ફેમિલી સહિત આવે.
આવી ગઈ હો, ચિંતા ન કરતા.
બસ એક જ ચિંતા હતી.
એમ ને કે મેં ના પાડી હતી હું નથી આવતી એમ.
હમ.
મેં ના પાડી હતી કે હું નથી આવતી એટલે.
આ લઈ લે, અંદર લઈ લે.
નાવ લંચ ટાઈમ. પહોંચી ગયા છીએ આપણે ઝરોખામાં ને ત્યાં શું અંદર વ્યવસ્થા છે તે જોઈએ. આ છે આખો સ્પેસ, ડાઇનિંગ સ્પેસ. ત્યાં હવે અમે લોકો અહીંયા છે ને લંચ લેશું. ચાલો, આપણું ભોજન આવી ગયું છે અને બધા બેસી ગયા છે જમવા. કેમ છે ફૂડ?
બહુ સરસ છે.
ઊંધિયું છે, મિક્સ વેજ છે, પનીર લવાબદાર છે અને ઢોકળી છે, સાથે રૂમાલી રોટલી પણ છે અને બધી જાતની બ્રેડ હાજર છે, સલાડ છે અને છાશ છે. તો હવે જમવા માટે ફોકસ કરું.
ખીજાઈ જી ખબર જ નથી પડતી.
ફાઇનલી બધાએ લંચ લઈ લીધું છે અને હવે
કામ બીજું શું આપણે.
હવે શૂટિંગ ચાલુ હોય.
હવે કામ ચાલુ.
આ છે પાર્ટી પ્લોટ અમારા ડાઇનિંગ એરિયાનો અને રાજકોટથી એકદમ નજીક છે, કુવાડવાને નજીક એમ ફાર્મ. બહુ સરસ મજાની જગ્યા છે. અહીંયા તમે લોકો તમારો સારા સ્વપ્નોની યાદો લઈને જાશો. અહીંયા તમારા દરેક સ્વપ્નો અહીંયા પૂરા થશે. જો અમારે બાળપણ આવ્યું,
હિંચકો જોઈએ એટલે બાળપણ યાદ આવી જાય ને.
ફૂલ ફેમિલી સહિત ખૂબ જ મજા આવે. ના, અમુક ફેમિલી આવેલા છે, એ લોકો એની મજા માણે છે. હવે જાય છીએ આપણે આપણા બા પાસે.
And exhale. Take a deep breath out and relax. Left leg back.
અમે ધબાકો માર લીધો.
પછી લાવ
કા?
હવે ઠંડી ચડે એ પહેલા.
બીક ઉડે.
સાંજના બધાય પુલમાં નાવાની મોજ માણી અને હજી અડધા બેઠા છે, નાઈ છે.
નાઈ છે.
દૂર જાવ થોડું.
કેવો ઉતારો ભાઈના ઓલો વિડીયોમાં નથી આવ્યો, લઈ લે.
ભાઈ બરાબર છે ને? ખાર ઉતાર્યો છે ને મારી ઉપર પાણીમાં ડુબાડી ડુબાડીને મને.
મેં કીધું ઈ પડશે કદાચ ના.
સાચી વાત છે.
તમે ભૂલી ગયા છો કે આ એક જ દિવસ છે, બાકી રોજ ઘરે જ નાવાનું.
આ છે રણોત્સવ. સોરી, રણોત્સવ નથી, પણ આ છે અમે જે જગ્યાએ આવ્યા છીએ એનો નજારો. સરસ મજાની એક થીમ બનાવેલી છે જેનું નામ છે કચ્છી રણ, અને જેમાં આ રીતે પર્યટકો આવીને બેસે છે, એન્જોય કરે છે. અને આ છે રાતનો નજારો ત્યાંનો છે. અમે કુદરતના ખોળે આવી ગયા છીએ અને આ છે ગજીબો અને સરસ મજાની ચાંદની ખીલી રહી છે. 4 કેટેગરીઝ છે અહીંયા. આ છે સાંઈ ડેરા. કુદરતના ખોળે તમારે રમવું હોય અને ખેલવું હોય તો જો આ ચાંદનીનો વ્યૂ છે અને મસ્ત મજાનું ફેમિલી સાથે તમે બેસી અને અહીંયા રણ ઉત્સવની મજા માણી શકો છો. આ છે વિલા સેકન્ડ કેટેગરી. આની દરેક માહિતી તમને આનંદ સાતા બ્લોગ્સ ઉપર અને ઈટ એન્ડ ડ્રાઈવ ઉપર. આ છે પાર્ટી પ્લોટ. એબાઉટ 1000 માણસનું ફંક્શન અહીંયા થઈ શકે. અને નજીકથી તમને બતાવું છું એનો લુક, એનું લાઇટિંગ, ક્રિકેટ રમી શકો ટૂંકમાં એવું સરસ મજાનું આ ગાર્ડન છે અને વેલ ફિનિશ્ડ છે, બધું તૈયાર છે. લગ્નની સિઝન ચાલુ છે એટલે તમે લોકો અહીંયા પણ આવી શકો છો. સાંઈ ડેરા તરફ આવવાની. અને આ છે આમ વાટિકા. આ રાતનો લુક તમને બતાવું છું. એક સરસ મજાનું મંદિર પણ છે અહીંયા, ત્યાં સવાર સાંજ રોજ આરતી પણ થાય છે.
ચાલો, હવે અમે રેસ્ટોરન્ટ તરફ જઈ રહ્યા છીએ અને રાતનું વાળું કરવા જઈએ છીએ. એટલે બાને રેસ્ટોરન્ટ જોવું હતું, એના માટે અમે રેસ્ટોરન્ટ આવ્યા.
બગાડ ન થાય ને, આપણને ભાવે એ થોડું થોડું ખાઈ લેવાય.
બસ બા, ઉભા રહ્યો. ધક્કો માર દે. હા, એ માર દે, તમ બીતા નહીં.
ચાલો, રાત્રે ફરી પાછા આપણે રેસ્ટોરન્ટે પહોંચી ગયા છીએ અને હવે જોઈએ બધા શું શું ઓર્ડર આપે છે, પછી આગળ તમને બતાવીએ.
થઈ ગયો. થઈ ગયો ઓર્ડર.
થઈ ગયો, વન સ્ટેપ આગળ છે.
બધાએ દાલ ખીચડી મંગાવી છે, ચાઇનીઝ ભેળ, પંજાબી સબ્જી, એવું બધું મંગાવ્યું છે. બાકી જોઈએ.
હું તો રાહ જોઉં છું, બેન જે ઓર્ડર દેશે એ જ ખાવાનું છે.
બેન
રીડિંગ ચાલુ છે.
મોટે કરે છે.
સંરક્ષણ, ઓલું શું, નિરીક્ષણ થાય છે.
એ ના આવી ગયું ટીસુ.
નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સવાર પડી ગઈ છે આપણી અને તમે જોઈ શકો છો અર્લી મોર્નિંગમાં આ વરસાદનું કોઈ પાણી નથી. આ છે કુદરતના ખોળે રહેવાની સાચી મજા. આટલી ઝાકળ હોય છે અહીંયા અને મજા આવે, બધું આમ ભીનું ભીનું. પારોલ વોકિંગમાં નીકળી ગઈ છે, એ એનું કામ કરે છે અને હું મારું કામ કરું છું. થોડાક તમને નજીકના દ્રશ્યો બતાવું. એક અલગ અનુભવ, એક અલગ જિંદગી જીવવી હોય, એક નવું સરસ મજાની વસ્તુ છે આ.
મસ્ત વાતાવરણ છે, થોડી થોડી ઠંડી, આછો આછો તડકો.
આંબા આંબા.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
સવારના પરમાં પારું મને કે વરસાદ આવ્યો, વરસાદ નથી, ઝાકળ છે કીધું. આ કેમ છે વાતાવરણ, કેવું છે?
મસ્ત મજા આવે એવું છે, એ તો કહું છું ક્યારના આમ.
તો હવે આજે આપણે શું કરી છીએ એ તમને બતાવશું, આખો દિવસ બન્યા રહેજો. નમસ્કાર સર્વ દર્શક મિત્રો, અને એમ ફાર્મમાં આજે અમારો બીજો દિવસ છે અને સવાર પડી ગઈ છે અને જોઈ લ્યો તમે, બધા ઓલરેડી રેડી છે. હવે જાશું અમે મહાદેવના મંદિરે દર્શન કરવાના, એ પછી અમે બ્રેકફાસ્ટ લેવા.
ખાવું હોય.
હમણાં કરી દઉં.
ચાલો, અર્લી મોર્નિંગનો આપણો બ્રેકફાસ્ટ આવી ગયો છે અને અત્યારના પોરમાં બધાય સાઉથ ઇન્ડિયન ખાવાના છે. ચાલો,
કેવો લાગ્યો બાપુજી ઢોસો?
પપ્પા પણ આવી ગયા છે.
ઢોસો કેવો લાગ્યો?
વહી રહી ઓલી.
ધમકી હતો મેં કીધું.
એટલે આને કહું છું બીજી છે એમ.
હા,
સારો છે?
અને આ લોકોનું પણ શૂટિંગ પતી ગયું છે, એટલે એ લોકો બેસી ગયા છે જમવા, એટલે કે મોર્નિંગ બ્રેકફાસ્ટ કરવા. શું છે આનંદભાઈ, કેવું લાગ્યું તમને
જમવાનું સારું.
જમવાનું? તો બપોરે છે ને, હજી તો આપણે સવારના પોરમાં ચાલુ કર્યું ને ઓપનિંગ.
આપણે ઓમ તો જમવા જેવું જ ખાઈ છે ને બધું, નાસ્તામાં ક્યાં સમજી ગયું.
હા, પણ નાસ્તામાં સવારના પોરમાં ઢોસો તો ઘરે ખાતા જ ન હોય, બરોબર છે.
અમે તો
આનંદભાઈ is always right.
ગાંઠિયાની જગ્યાએ ફ્રૂટ, એટલે પેટને એટલું સારું લાગ્યું હશે આજે આમ.
કાલથી રિયા ફ્રૂટ ડીશ તૈયાર કરવાની છે.
પછી ગાંઠિયામાં છે ને, તું આમ ગાંઠિયો લઈને છે ને વોટરમેલનનો કટકો ઉપાડજે. આ છે અમારી સુહાની સફર.
ચલો.
હવે બધા અમે એક ચક્કર મારવા નીકળ્યા છીએ આખે આખી પ્રોપર્ટીનું નિરીક્ષણ કરવા માટે.
પછી આવું.
આનંદભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે,
કેવું મારું નામ છે?
લેડીઝ પાછળ છે અને સૌથી છેલ્લે હું છું.
ચાલો આપણે ગાર્ડનની
જો
જો આમ વાટિકા છે.
શાહી ડેરા ટાઈપ ભાભીની ઘરે.
આ આવી ગયું
ઘરે.
શાહી ડેરા. આ છે પાર્ટી પ્લોટ. આ છે શાહી ડેરા.
મેં તો વોકિંગ કરી લીધું.
આ છે
હાલો, રીલ ચાલુ કરી દો, માઇક ભરાવી દો.
કચ્છની થીમ ઉપર કચ્છનું રણ. મિત્રો, આ છે આપણું M farm house of royal. અને તમે જો ચાલી ન શકો ને તો ગાડીની વ્યવસ્થા પણ છે. એનું કારણ છે કે 9 એકરમાં ફેલાયેલી આ પ્રોપર્ટી છે. તો એકવાર આને આવી અને જરૂરથી એન્જોય કરજો.
Fresh vegetables.
આશા રાખી છે કે એમ ફાર્મ વાળાની રોયલ પ્રોપર્ટી આ તમને ખૂબ ગમી હશે. ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. એનું કારણ છે મિત્રો કે અત્યારે વેડિંગ સિઝન આવી રહી છે, એટલે 500 1000 માણસનું તો નાનું મોટું ફંક્શન સરસ મજાનું અહીંયા થઈ જશે. તો હવે આ વાત અને આ ચીજને હું અહીંયા વિરામ આપું છું અને જાતા જાતા સંસ્કાર કોકની સામે ઝૂકવાનું જરૂર કહે છે, પણ કોકના અભિમાન સામે જરાય નહીં. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો અને તમે અમારા પોતાના છો એટલે તમને કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.
નમસ્કાર.